સ્વાધ્યાય પોથીની અંદર પ્રશ્ન નંબર ચાર બનાવવાનું છે ઉપજ ખર્ચ ખાતું. ચિરાગ ચિરાગ જીમખાનાનું આવક જાવક ખાતું મુજબ છે. આપેલું શું છે? આવક જાવક. પેરેગ્રાફ ઉપરની માહિતીને હવાલાને આધારે બોલો હવે શું બનાવવાનું છે? ખબર પડી? આવક જાવક તો આપેલું છે, આપણે બનાવવાનું શું છે? કાંઈ ન આવડે ને તોય ત્રણ માર્ક આવે. એક કે અક્ષર ન આવડતો હોય ને તોય. આવક છે ને બધી આવક, એ ક્યાં લખી નાખવાની? જાવક છે બધી, અડધું તો સાચું પડે જ. પણ ઘણા મહાન આત્મા હોય કે આવકને પણ કઈ બાજુ લખે? ખર્ચ બાજુ, તો પાછું સાચું પડે. માત્ર કયા વર્ષની વિગત લખાય? મૂડી ને મહેસૂલી બંને લખાય? ખાલી મહેસૂલી. જોઈએ રોકડ સિલક લખાશે? ના. કયા ખાતામાં લખાય? આવક જાવક. લવાજમ ત્રણ વર્ષનું આપેલું છે, આપણે માત્ર કયા વર્ષનું લેવાય? તો ચાલુ વર્ષ સત્તર અઢાર, અઢાર ઓગણીસ કે ઓગણીસ વીસ? ઓગણીસ વીસ. આપણું વર્ષ પૂરું ક્યારે થાય છે? જો એકત્રીસ ત્રણ ઓગણીસ, તો આ વર્ષ શરૂ ક્યારે થાય? એક ચાર અઢાર. તો આપણું ચાલુ વર્ષ કયું કહેવાય? ખબર ન પડે ને તો જે મોટી રકમ હોય ને ચાલુ વર્ષ. આ રીતે એની ઓરિજિનલ રીત. આમ ખબર ન પડે તો મોટી રકમ હોય એ ચાલુ વર્ષ. મોટી રકમ બોલો કઈ છે? ચલો લવાજમ મૂડી કહેવાય કે મહેસૂલી? મહેસૂલી કહેવાય. કઈ બાજુ લખાય? ઉપજ બાજુ. અઢાર ઓગણીસ માં નેવું હજાર રૂપિયા છે, ત્યાં લખો મહેસૂલી આવક. મનોરંજન કાર્યક્રમની આવક મહેસૂલી આવક. પ્રવેશ ફી મહેસૂલી આવક. રોકાણનું વ્યાજ મહેસૂલી આવક. જૂના ફર્નિચરનું વેચાણ મૂડી આવક. એ આવશે નહીં, પણ બાદબાકી કરો ને નીચે એકત્રીસ પચીસ માઇનસ બાર પચાસ કેટલા એવા? અઢાર પંચોતેર. આ પાછું કઈ બાજુ આવે? ખર્ચ બાજુ, મહેસૂલી ખર્ચ કહેવાય. સખાવત.
કઈ આવક કહેવાય? મૂડી આવક. લખો બાજુમાં મૂડી આવક. બેંક ઓવરડ્રાફ્ટ શરૂનું આવશે નહીં. પગાર મહેસૂલી ખર્ચ. મનોરંજન કાર્યક્રમનો ખર્ચ મહેસૂલી ખર્ચ. સ્ટેશનરી મહેસૂલી ખર્ચ. ઇલેક્ટ્રિક ફિટિંગ મૂડી ખર્ચ કહેવાય. પણ વીજળી બિલ કે તો તો મહેસૂલી. જામીનગીરીમાં રોકાણ મૂડી ખર્ચ. બિલિયર્ડ ટેબલ મૂડી ખર્ચ. આખરની રોકડ બેંક આવશે. પહેલો હવાલો. આ ઉપજ ખર્ચને હવાલા લાગુ પડે. ક્લબમાં કેટલા સભ્યો છે? દરેક કેટલું લવાજમ ચૂકવે? ગુણાકાર કરો, ચારસો ગુણ્યા બસો પચાસ. કેટલું લવાજમ મળવું જોઈએ? વાંચો ઉપર, એની સામે તમને મળેલું કેટલું? શું ખબર પડી? ખબર પડી આમાં? તો લવાજમ ઇનર કોલમ બોલો કેટલું લખવાનું? નેવું હજાર. બોલો વત્તા મળવાનું બાકી લવાજમ કેટલું? નેવું વત્તા દસ. એના પછી પગાર બોતેરસો ચૂકવવાનો, ચુબા પ્લસ મુદે. તો પગારમાં બોલો શું કરાય? પ્લસ. કઈ બાજુ પર? ખર્ચ. ખર્ચ બાજુ પર પગાર ઇનર કોલમ સાહીઠ હજાર. બોલો વત્તા શું લખાય? ચૂકવવાનો બાકી પગાર કેટલો? સાત બસો. સરવાળો સડસઠ હજાર બસો. રોકાણો પર ચોવીસો વ્યાજ મળવાનું ખર્ચ બાજુ કે ઉપજ બાજુ? ઉપજ બાજુ. રોકાણોનું વ્યાજ કેટલું આપેલું છે? અઢાર સાતસો. બોલો વત્તા શું લખાય? મળવાનો બાકી વ્યાજ કેટલો? સરવાળો એકવીસ એકસો પચાસ. પ્રવેશ ફીના ત્રીસ ટકા કેવા કરવાના? તો શું ખબર પડે? સિત્તેર ટકા મહેસૂલ. કઈ બાજુ લખાય? ઉપજ બાજુ. પ્રવેશ ફી બોલો કેટલી?
આપેલી કેટલી છે? પચીસ હજાર ગુણ્યા સિત્તેર ટકા સત્તર. સમજ પડી આમાં? હવાલા પૂરા. ઉપરની વિગત જો, રોકડ સિલક ન આવે, લવાજમ આવી ગયું. મનોરંજન કાર્યક્રમની આવક, બોલો કઈ બાજુ? ઉપજ બાજુ. ખર્ચ બાજુ આવે? મનોરંજન કાર્યક્રમની આવક બોલો કેટલી? બાસઠ પાંચસો. પ્રવેશ ફી આવી ગઈ. એના પછી બોલો કઈ બાજુ? ઉપજ બાજુ આવી ગયો. જૂના ફર્નિચરનું વેચાણ આવે, પણ એનું નુકસાન આવે, કઈ બાજુ? ખર્ચ બાજુ. જૂના ફર્નિચરના વેચાણનું નુકસાન બોલો કેટલું? કૌંસમાં એકત્રીસ પચીસ માઇનસ બાર પચાસ, અઢાર પંચોતેર. સખાવત એટલે દાન, મૂડી આવક. બેંક ઓવરડ્રાફ્ટ આવશે. પગાર આવી ગયો. મનોરંજન કાર્યક્રમ ખર્ચ. આ જાવક છે બધું ફરજિયાત કઈ બાજુ આવે? ખર્ચ બાજુ. મનોરંજન કાર્યક્રમ ખર્ચ બોલો કેટલો? એક લાખ પચીસ. નેક્સ્ટ કઈ બાજુ આવશે? ખર્ચ બાજુ. સ્ટેશનરી અઢાર સાતસો પચાસ. ઇલેક્ટ્રિક ફિટિંગ આવશે. જામીનગીરીમાં રોકાણ, બિલિયર્ડ ટેબલ, આખરની સિલ્લક, બધું પૂરું. ચલો, હવે શું કરીશું આનો? કઈ બાજુ વધારે છે? ખર્ચ વધારે છે કે ઉપજ વધારે છે? ખર્ચ બાજુનું ટોટલ આપો. બે લાખ બાર હજાર આઠસો. તો આ બાજુ પણ લખાય બે લાખ બાર હજાર આઠસો પચીસ. ઘટતી રકમ અગિયાર છસો પંચોતેર. કઈ બાજુ વધારે હતી? ખર્ચ. કોના કરતા? તો આની સામે લખાય ખર્ચનું ઉપજ કરતા. આ વેપારી સંસ્થા માટે નફો ગણાય કે ખોટ? વેપારી સંસ્થા માટે આ શું ગણાય? ખોટ. ગણી નાખો.